વડોદરા જિલ્લા પોલીસે બાતમીના આધારે મુંબઈ દિલ્હી હાઈવે પર સોખડા ખુર્દ નજીક ક્રેટા ગાડીને રોકતા તેમાંથી આઠ લાખ એકતાળીસ હજાર બસોનો વિદેશી બ્રાન્ડનો દારૂ ઝડપાયો હતો, જેમાં ગાડી સહિત અન્ય ચીજવસ્તુઓ સહિત કુલ મુદ્દામાલ પંદર લાખ એકતાળીસ હજાર બસોનો ઝડપાયો હતો. આ બનાવમાં ગાડી ચાલક અને અન્ય એક શખ્સ ગાડી છોડીને ભાગી જવામાં સફળ થયા હતા. જિલ્લા એલસીબી પોલીસે મુદ્દામાલ ઝડપી આગળની કાર્યવાહી શરૂ કરી છે. દિન પ્રતિદિન ગુજરાતમાં દારૂની હેરાફેરી વધતી જાય છે, ત્યારે પોલીસ પણ આ ખેપિયાઓને ઝડપી પાડવા સતર્ક રહેવાનો વારો આવ્યો છે. જેમાં પોલીસ સૂત્રોની માહિતી પ્રમાણે જિલ્લા એલસીબી પોલીસના મુકેશ પાંચાભાઈ, પ્રવીણસિંહ, રણવીરસિંહ, વિનોદ કિશનસિંહ, અશોકભાઈ કાનાભાઈ, અશોક સનાતનભાઈને બાતમી મળી હતી કે પાદરા તાલુકાના સોખડા ખુર્દ પાસે મુંબઈ અમદાવાદ એક્સપ્રેસ હાઈવે પર એક ક્રેટા ગાડીમાં વિદેશી બ્રાન્ડનો દારૂ જઈ રહ્યો છે. તેના આધારે સોખડા ખુર્દની સીમના ભાગે એક્સપ્રેસ હાઈવે ઉપર વોચ ગોઠવતા આને રોકી ઝડપી પાડી, જેમાં ટ્રાફિક જામનો લાભ લઈ અને ડ્રાઈવર તથા એક શખ્સ ભાગી જવામાં સફળ થયા હતા. જેમાં પોલીસે ગાડીની તપાસ કરતા વિદેશી બ્રાન્ડનો દારૂ બોટલ નંગ એક હજાર અડસઠ, કિંમત રૂપિયા આઠ લાખ એકતાળીસ હજાર બસો રૂપિયા તથા ગાડીની કિંમત તથા અન્ય ચીજવસ્તુઓ મળી કુલ પંદર લાખ એકતાળીસ હજાર બસો રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ તપાસ શરૂ કરી છે. આ બનાવ બનતા બુટલેગરોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો. Bureau report Gopal Chavda, Matru Raksha news.